મહિલા સુરક્ષાને પ્રાધાન્ય આપવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે અમદાવાદના મહત્વના વિસ્તાર છે ત્યાં આ રીતે ડ્રાઈવ છે તે કરી રહી છે. સાયન્સ સિટી વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની મહિલા સેલ તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તેના દ્વારા જે રીતે ડ્રાઈવ છે તે કરવામાં આવી રહી છે. ખાસ રાત્રિના સમયે ઉપદ્રવ પર રોક મૂકવા તેમજ મહિલા મુસાફરોનો આત્મવિશ્વાસ વધારવાનો આ પ્રયાસ છે. મહિલા સેફટી માટે આ ડ્રાઈવ છે તેનું આયોજન છે તે કરાયું છે. અમદાવાદના અલગ અલગ 5 વિસ્તાર છે ત્યાં અત્યારે ડ્રાઈવ છે તે ચાલી રહી છે. ખાસ સાયન્સ સિટી વિસ્તાર છે, દધીચી બ્રિજ, દાસ્તાન સર્કલ સહિતના વિસ્તાર છે ત્યાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તેના દ્વારા ડ્રાઈવ છે તે ચાલી રહી છે, જેમાં પીએસઆઈ અને પીઆઈ કક્ષાના અધિકારીઓ છે તે ડ્રાઈવમાં જોડાયા છે. 30 દિવસ સુધી આ ડ્રાઈવ છે અમદાવાદ શહેરમાં ચાલશે અને રાત્રિના સમયે જે મહિલાઓ છે તેમની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે આ ડ્રાઈવ છે તેનું આયોજન છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તેના દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં આ રીતે જે પેટ્રોલિંગ છે તે કરવામાં આવે છે, સાથે જ ડ્રાઈવ છે તે યોજવામાં આવે છે, જેથી કરીને મહિલાઓની સુરક્ષા વધારે મજબૂત કરી શકાય. કેમેરામેન જનક ચૌધરી સાથે મૌલિક ઉપાધ્યાય, tv13gujarati, Ahmedabad.